તાપીના નિઝર વિસ્તારમાં એક યુવતી પાસે મોબાઈલ નંબર માંગવાની ઘટનામાં યુવકના મૃત્યુમાં પરિણમી છે. વેલદા ગામના ત્રેવીસ વર્ષીય અનિલ પાંડવીએ એક યુવતી પાસેથી મોબાઈલ નંબર માંગ્યો હતો. આ સમયે યુવતીના પિતા નજીકમાં જ હાજર હતા. આ વાતને લઈને ગુસ્સે થયેલા યુવતીના પિતા અને અન્ય બે શખ્સે યુવક પર ગંભીર પ્રકારે હુમલો કર્યો હતો. આરોપીઓએ યુવકને એટલો બેરહેમીથી માર માર્યો કે ઘટના સ્થળે જ તેનું મૃત્યુ નીપજ્યું છે. નિઝર પોલીસે આ મામલે ત્રણેય આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી સાહેબ.
તાપી જિલ્લાના નિઝર ખાતે તારીખ સત્તર જાન્યુઆરી બે હજાર પચીસની મધ્યરાત્રિએ એક હત્યાનો બનાવ બનવા પામેલો છે. જેની વિગત જોઈએ તો નિઝરના આમરાવા ફળિયામાં અહીંના સ્થાનિક જે ઉત્સવ હોય છે ગામ દિવાળી, કે જેમાં મનોરંજન માટે સોંગડિયા પાર્ટી ના લોક ભાષામાં નાચગાનનો કાર્યક્રમ ચાલતો હોય છે, જેમાં મરણ જનાર અનિલ ઉદયસંગ પાડવી, ઉંમર વર્ષ ત્રેવીસ, ગામ વેલદા, કે જેઓ ત્યાં હાજર છોકરીઓના નામ અને મોબાઈલ નંબર પૂછવા માટે ગયા અને ત્યાં એમના છોકરીઓના જે સગાવાલા એટલે સંબંધી હતા તો એ ઉશ્કેરાય અને અનિલને નીચે પાડી દઈ અને ગરદા પાટુનો ઢોર માર મારવામાં આવ્યો અને જેને હોસ્પિટલ લઈ જાય તો ત્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો. આમ એક હત્યાનો ગુનો નોંધવા પામેલો છે, જેમાં નિઝર પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીઓ સુનિલ રમેશ પાડવી, અનિલ રમેશ પાડવી તથા વિલાસ વસ્તુપાલ વસાવા ત્રણેય તમામ રહેઠાણ નિઝર નાઓને પકડી પાડેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.